નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે વીસ એપ્રિલ બે હજાર પચીસ સુધીના હવામાનની, જેની અંદર ખાસ કરીને ગરમી, ઉકળાટ અને જે આપણે હીટવેવનો નવો રાઉન્ડ ચાલુ થઈ રહ્યો છે એના વિશે પણ વાત કરવાની છે અને અરબ સાગરની અંદર જે એન્ટી સાયક્લોન છે એ કેવી રીતે ગુજરાત ઉપર પ્રભાવ પાડી રહ્યું છે એ વિશેની સંપૂર્ણ માહિતી આપવાની છે. સૌપ્રથમ તો આપને એ જણાવી દઉં, આમ તો આજે પંદર એપ્રિલ છે અને આપણે જે પ્રમાણે વાત કરી હતી કે પંદર એપ્રિલથી આપણે બે હજાર પચીસના ચોમાસાના વાર્ષિક કાર્યક્રમો આપવાની શરૂઆત કરશું. જોકે એ શરૂઆત હવે આપણે આવતીકાલથી, એટલે કે ચોવીસ કલાક લેટ કરી રહ્યા છે. આવતીકાલથી આપણે એ માહિતી છે આપવાનું ચાલુ કરશું. આજે જે વીસ તારીખ સુધીના હવામાનની વાત કરવાની છે, એમાં સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે અત્યારે જે રીતે આપણે આ સમય દરમિયાન, એટલે કે માર્ચ, એપ્રિલ, મે મહિનો છે, આ દરમિયાન જે અરબ સાગર છે એની અંદર એન્ટી સાયક્લોન હોય છે. જ્યારે સાયક્લોનિક સર્ક્યુલેશન હોય છે એ ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ફરતું હોય છે, જ્યારે એન્ટી સાયક્લોન છે એ ઘડિયાળની દિશામાં ફરતું હોય છે. જ્યારે ઘડિયાળની વિરુદ્ધ દિશામાં જે હવાઓ ફરે છે ત્યારે લો પ્રેશર સિસ્ટમ બનતી હોય છે. પણ જ્યારે એન્ટી સાયક્લોન એટલે કે ઘડિયાળની દિશામાં હવાઓ સમુદ્રની અંદર ફરે તો હાઈ પ્રેશર બનતું હોય છે અને હાઈ પ્રેશરને કારણે વાદળો છે વિખાઈ જતા હોય છે. અને ગુજરાત ઉપર જે અત્યારે પવન આવી રહ્યા છે એ એન્ટી સાયક્લોનને કારણે સૂકા પવન આવી રહ્યા છે અને આ પવનો છે એ વીસ તારીખ સુધી આ રીતે જ આવવાના છે. જોકે એન્ટી સાયક્લોન છે એ વીસ તારીખ પછી પણ એ તો ત્યાં કન્ટિન્યુ જ રહેવાનું છે, પણ અત્યારે જે પવનો આવી રહ્યા છે એ પવનો છે એ થોડાક સૂકા, એટલે કે ગરમી ઉકળાટવાળું પવન વાતાવરણ છે એ વીસ તારીખ સુધી આપણે કન્ટિન્યુ જોવા મળશે. એમાં પણ ખાસ કરીને જે સૌરાષ્ટ્ર અને કચ્છના જે દરિયાઈ કાંઠાના ભાગો છે, દરિયાઈ કાંઠાથી લઈને પચાસથી સિત્તેર કિલોમીટરના એરિયા છે એ તમામ વિસ્તારની અંદર ઉકળાટનું પ્રમાણ છે એ આવતીકાલે સોળ તારીખથી વધી વધી જશે અને વીસ તારીખ સુધી ઉકળાટ છે એ કન્ટિન્યુ જોવા મળશે. એ સાથે આપણે બીજી વાત કરવાની છે કે એ જે સૂકા પવનો આવી રહ્યા છે એને કારણે જે પવનની સ્પીડ છે એમાં પણ વધારો જોવા મળશે. જો કે આપણે જે પ્રમાણે એક આગાહી આપી હતી એમ કે અગિયારથી પંદર એપ્રિલનું જે સેશન છે એ દરમિયાન પવનની ઝડપ વધશે, એમાં વધારો પણ થયો છે. હજુ પણ આ પવનની જે ઝડપ છે એ કન્ટિન્યુ રહેશે. બની શકે કે અત્યારે જે વીસથી લઈને પચીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ચાલી રહ્યા છે એમાં હજી પણ કદાચ પાંચ પોઈન્ટનો વધારો થઈ શકે છે, એટલે કે પચીસથી લઈને ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ પણ પવનની થઈ શકે છે, પાંચ પોઈન્ટ વધી શકે છે. આવનારા પાંચ દિવસ હજુ પણ પવનની ઝડપ છે એ વધેલી રહેશે અને પવન છે એ એકદમ પચીસથી લઈને ત્રીસ કિલોમીટરની ઝડપે ફૂંકાવાની શક્યતાઓ છે. અને એ પવન પણ ખાસ કરીને સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના ભાગોની અંદર આ ઝડપ વધારે રહેશે. મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર હવે પવનની સ્પીડમાં સામાન્ય ઘટાડો થશે. એ સાથે જે રીતે આપણે અગિયારથી પંદર તારીખ દરમિયાન હીટવેવમાંથી રાહત મળી હતી, તાપમાનમાં ઘટાડો નોંધાયો હતો, પણ હવે આજે પંદર તારીખથી ફરીથી પાછું તાપમાન ઉંચકાયું છે અને હજુ વીસ તારીખ સુધી આ તાપમાન આપણે ઊંચું જ જોવા મળશે. જોકે વીસ તારીખ પછી પણ તાપમાનમાંથી રાહત મળવાની કોઈ સંભાવનાઓ નથી, પણ ખાસ કરીને વીસ તારીખ સુધીની વાત કરવા જઈએ તો એવરેજ ગુજરાતનું તાપમાન છે એ એકતાલીસથી લઈને ચુમ્માલીસ ડિગ્રી અને આઇસોલેટેડ એરિયાની અંદર પિસ્તાલીસ ડિગ્રી સુધી જોવા મળી શકે છે. એટલે આવનારા પાંચ દિવસ છે તેમાં આપણે હીટવેવનો રાઉન્ડ જોવા મળશે અને તાપમાન છે તે ખૂબ ઊંચું જશે. જેમાં ખાસ કરીને જોવા જઈએ તો સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, રાજકોટ અને અમરેલી વિસ્તારો એવા છે કે એમાં લગભગ ચુમ્માલીસ ડિગ્રી પ્લસ પણ તાપમાન થઈ શકે છે. ચુમ્માલીસ પોઈન્ટ પાંચથી લઈ અને પિસ્તાલીસ ડિગ્રી સુધીનું તાપમાન જોવા મળી શકે. બાકીના જે સૌરાષ્ટ્રના વિસ્તારો છે એમાં પણ એવરેજ એકતાલીસથી લઈને ચુમ્માલીસ ડિગ્રીની રેન્જમાં તાપમાન નોંધાશે. એ સાથે કચ્છના વિસ્તારો છે એમાં પણ એવરેજ તાપમાન ઊંચું રહેશે. જોકે કચ્છના વિસ્તારોની અંદર દરિયાકાંઠાના ભાગોની અંદર થોડુંક તાપમાન કદાચ નીચું રહે એકથી બે ડિગ્રી, બાકી ઓલ ઓવર તાપમાન ઊંચું રહેશે. અને કચ્છની અંદર પણ ભુજ, ભચાઉ અને કંડલા જેવા વિસ્તારો છે એની અંદર આપણે ચુમ્માલીસ અથવા તો તેનાથી પણ ઊંચું તાપમાન જાય તેવી શક્યતાઓ છે. ઉત્તર ગુજરાતમાં પણ મુખ્યત્વે તાપમાન ઊંચું જ રહેવાનું છે, પણ સૌથી વધારે અસર છે ઈડર, હિંમતનગર, મહેસાણા, પાટણ અને પ્રાંતિજ જેવા વિસ્તારોની અંદર જોવા મળે ત્યાં તાપમાન પિસ્તાલીસ ડિગ્રી સુધી જાય તેવી શક્યતાઓ છે. અને મધ્ય ગુજરાતમાં પણ અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, વિરમગામ, સાણંદ સહિતના વિસ્તારો છે, આણંદ, નડિયાદ સુધીના વિસ્તારો છે, તમામ વિસ્તારો મધ્ય ગુજરાતના છે, એમાં પણ એવરેજ તાપમાન તેતાલીસથી લઈને પિસ્તાલીસ ડિગ્રીની રેન્જમાં જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે ઓલ ઓવર જોવા જઈએ તો વીસ તારીખ સુધી પવનની ઝડપ વધારે રહેશે, દરિયાકાંઠા વિસ્તારોની અંદર ગરમીને ઉકળાટ જેવો માહોલ જોવા મળશે અને એવરેજ તાપમાન છે તે ખૂબ ઊંચું રહેવાનું છે. અને આ જે ઊંચું તાપમાન રહેવાનું છે, કેમ કે રાજ્યના અનેક વિસ્તારોની અંદર પિસ્તાલીસ ડિગ્રી સુધી તાપમાન પહોંચવાનું છે, જેથી કરીને ખાસ દરેક મિત્રોએ કાળજી રાખવાની. જે આપણે એપ્રિલ મહિનાના પ્રથમ અઠવાડિયામાં જે હીટવેવનો રાઉન્ડ હતો એના કરતાં પણ આકરો હીટવેવનો રાઉન્ડ છે એ હવે આપણે આવનારા પાંચથી સાત દિવસ દરમિયાન જોવા મળે તેવી શક્યતાઓ છે. વિશેષ માહિતી છે એ નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવી. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.